નમસ્કાર, હું આઈ એન્કર બિજટેજ ન્યૂઝમાં સ્વાગત છે. આજના તાજા સમાચાર. ચૌદ એપ્રિલ બે હજાર પચીસના દિવસની મુખ્ય ખબરો, વિસ્તૃત અહેવાલ. એક. ગુજરાતમાં ભીષણ ગરમી, તાપમાન પિસ્તાલીસ ડિગ્રી સેલ્સિયસને પાર, સરકારે હેટવેવ ચેતવણી જારી. આજે ચૌદ એપ્રિલ બે હજાર પચીસના રોજ ગુજરાત રાજ્યમાં ભીષણ ગરમીની લહેર ચાલી રહી છે. મોટાભાગના શહેરોમાં તાપમાન બેતાલીસથી પિસ્તાલીસ ડિગ્રી સેલ્સિયસ સુધી પહોંચી ગયું છે, જેમાં અમદાવાદ, સુરત, રાજકોટ અને ભુજ ખાસ કરીને પ્રભાવિત થયા છે. હવામાન વિભાગે આગાહી કરી છે કે આગામી ત્રણથી ચાર દિવસ સુધી આ ગરમીની લહેર ચાલુ રહી શકે છે. સ્થાનિક પ્રશાસને લોકો માટે હેટવેવ ચેતવણી જારી કરી છે અને દિવસના અગિયાર એમથી ચાર પીએમ સુધી બહાર નીકળવાનું ટાળવાની સલાહ આપી છે. ડિહાઇડ્રેશન, લૂ લાગવી અને ગરમીના આંચકાથી બચવા માટે પૂરતું પાણી પીવું, છત્રી અથવા ટોપીનો ઉપયોગ કરવો અને હલકો ખોરાક લેવાની સૂચનાઓ આપવામાં આવી છે. ગરમીના કારણે સ્વાસ્થ્ય સમસ્યાઓ. અમદાવાદના સિવિલ હોસ્પિટલમાં આજે વીસથી વધુ લોકો ગરમીના આંચકાને કારણે દાખલ થયા છે, જેમાં મોટાભાગે વૃદ્ધો અને બાળકોની સંખ્યા છે. ડોક્ટરો દ્વારાના દ્રાવણ, ઠંડા પાણીનો ઉપયોગ અને ઓછામાં ઓછા બહાર નીકળવા જેવી સલાહો આપવામાં આવી રહી છે. બે. અમદાવાદમાં મેટ્રો રૂટ વિસ્તારણ પ્રોજેક્ટનું કામ શરૂ. અમદાવાદ મેટ્રો રેલ કોર્પોરેશન દ્વારા મેટ્રોના બે નવા રૂટ્સનું નિર્માણ કાર્ય આજે શરૂ કરવામાં આવ્યું છે. આ પ્રોજેક્ટ હેઠળ રૂટ એક થલતેજથી નારોલા સુધી બાર કિલોમીટર, રૂટ બે મોટેરા સ્ટેડિયમથી ગાંધીનગર સેક્ટર સત્યાવીસ સુધી આઠ કિલોમીટર. આ પ્રોજેક્ટ પૂર્ણ થયા બાદ અમદાવાદના ટ્રાફિક સમસ્યામાં નોંધપાત્ર ઘટાડો થઈ શકશે. ના અધિકારીઓએ જણાવ્યું છે કે આ કામ બે હજાર સત્યાવીસ સુધીમાં પૂર્ણ થઈ જશે. ત્રણ. સુરતમાં બજેટ હોટેલમાં આગ લાગવાથી ત્રણ લોકો ઘાયલ. સુરતના વરાછા વિસ્તારમાં આવેલ એક બજેટ હોટેલમાં આજે સવારે આગ લાગી હતી, જેમાં ત્રણ લોકો ઘાયલ થયા છે.
આગ લાગવાનું કારણ શોર્ટ સર્કિટ હોવાનું માનવામાં આવે છે. ફાયર બ્રિગેડ ટીમે સમયસર પહોંચીને આગ પર નિયંત્રણ મેળવ્યું, પરંતુ હોટેલનો થોડો ભાગ નુકસાનગ્રસ્ત થયો છે. ચાર. ગુજરાત સરકાર દ્વારા નવી સોલાર એનર્જી યોજનાની જાહેરાત. ગુજરાત સરકારે આજે નવી સોલાર એનર્જી યોજના સૂર્ય ગુજરાત યોજના બે હજાર પચીસ જાહેર કરી છે. આ યોજના હેઠળ ઘરેલું ઉપયોગકર્તાઓને સોલાર પેનલ લગાવવા માટે ચાલીસ ટકા સબસિડી આપવામાં આવશે. યોજનાના મુખ્ય લાભો: ગ્રામીણ વિસ્તારોમાં વીજળી પુરવઠો, વીજળી બિલમાં પચાસ ટકા સુધીની બચત, પર્યાવરણને ફ્રેન્ડલી ઉર્જા સ્ત્રોત. પાંચ. ક્રિકેટ. ગુજરાત ટાઇટન્સ આઈપીએલ બે હજાર પચીસમાં ટોપ ચારમાં પહોંચ્યા. આઈપીએલ બે હજાર પચીસના મેચમાં ગુજરાત ટાઇટન્સ જીટી એ મુંબઈ ઇન્ડિયન્સને આઠ વિકેટથી હરાવીને ટુર્નામેન્ટના ટોપ ચાર ટીમોમાં સ્થાન મેળવ્યું છે. શુભમન ગિલના શતક, એકસો બે રન અને રશીદ ખાનની ત્રણ વિકેટોએ મેચમાં જીટીને વિજય અપાવ્યો. છ. શિક્ષણ. ગુજરાત બોર્ડની મીમીની પરીક્ષાઓમાં સુધારા. ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા આગામી શૈક્ષણિક વર્ષથી દસમી અને બારમીની પરીક્ષાઓમાં નવા સુધારા કરવામાં આવશે. મુખ્ય બદલાવો: પ્રશ્નોની સંખ્યા વધારવામાં આવશે. પ્રેક્ટિકલ માર્ક્સનું પ્રમાણ વીસ ટકાથી ત્રીસ ટકા કરવામાં આવશે. ઓનલાઇન પરીક્ષા પ્રણાલીનો પ્રયોગ શરૂ કરવામાં આવશે. નિષ્કર્ષ: ચૌદ એપ્રિલ બે હજાર પચીસના દિવસે ગુજરાતમાં ગરમી, મેટ્રો વિસ્તારણ, સોલાર યોજના અને ક્રિકેટ જેવી મુખ્ય ઘટનાઓ બની છે. સરકાર અને સ્થાનિક પ્રશાસન દ્વારા લોકોના હિતમાં વિવિધ યોજનાઓ અને સુધારા જાહેર.